હલો, કોણ બોલ્યો? ઓહો, આઢું બોલ્યા એમ? એટલે ઘણા દાડા યાદ કર્યા તમે તો. અલ્યા એવું તો હું કામ કરો તમે નરવાઈ નહીં મળતી ફોન કરવાની? અરે હું તો આઢું ફોન કરી દઉં, પણ મારા જોડે તો નંબર છે એ તો લાગતો નહીં. નંબરમાં રિચાર્જ નહીં એમ? એટલે પણ આટલું એવો જે મેન નંબર હોય એમાં તો રિચાર્જ રાખવું પડે. આયરો રેગ્યુલર કઈ નાખશે એમ? આ તે કશો હતો નહીં, આપણે તો નરવા છે એટલે ફોન કરીને હમાસા લઈ રહ્યા હું. ઓવે, અને તમે તો ચો આબાની નરવાઈ મળે હે. ઓહો, આજે જ વાયકણ આવો છે એમ? તે કશો વાંધો નહીં, તમે તાર આવો. ઓવે ઓવે, પણ આઢું આબુ હોય ને તો ક્યારથી એક વાત નક્કી કરીને જ આવજો. વાત એવી કે વાયકણ 2-3 દાડા રો ને એ વાત નક્કી કરીને આવજો. ઓવે ઓવે, અને આઢું આપણે છે ને કૂવો બદલી નાખ્યો છે, નહીં પાડે એમ તમે? તે કશો વાંધો નહીં, તમે તાર ગામમાં આવો ને એટલે મને ફોન કરજો, હું તમને લેવા આવી જઈ કણ. ઓવે હારું હો, આવો તાણ. એ હારોડો. આઢું આવી છે, ઘણા દાડા આવી છે આજ તો. કોઈ ખારા રોટલા બનાવીને ખવડાવવા છે. સૂજી લેતા આવું અને કોઈક સારી શાકભાજી લેતા આવું, આ બસ બનાવી છે.
એ મહેમાન વગન બાલે ચોકન રીસી
બાલે વાયકન બાલે નમના ચાર જણા રીસી.
હો ક્યાં તે ના
તમારે ક્યાં બાલે જોડે જાવું છે?
હાલ વગન ચોક નવા રેવા આયા છી.
ઓહો, એ તો અમાર પાડોશી છે.
એવું છે?
ઓએ, હમણાં અઠવાડિયું જ થયું છે ને આ.
ઓવે કહેતા હતા.
તમારે એમ જોડે જાવું છે એમ?
ઓવે
તે ફોન કરો.
મહેમાન, કઈનો ફોન જ કરું છું પણ રિંગ જાય ને ઉપાડતા નહીં.
હા, એવું છે એમ?
હોય.
એટલે તમે બાલન શું થો?
આટું દઉં.
આડું થો એમ?
હોય.
આવો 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 આવો. કેમ છે?
એટલે મહેમાન આમાં કા?
ઓહો, આવો.
આવો.
અમારે કેવું ખબર હે, બાલઈના મહેમાન કે જોણે અમારા મહેમાન.
હા, ના ના, વાત સાચી છે હો.
ઓવે, એટલે તમારી કેમ જવું છે એમ?
હોય.
કશો વાંધો નહીં, ઓછેન જાજો, 4-5 ની અળી આવશે, ઈ કણી ગાધે વળી જાજો. હો.
એટલે મહેમાન તમે બતાવવા આવ્યો હોત ને તો સારું હતું.
ઓ,
અરે હું ભૂલી ગયો.
ઈ વાત એ સાચી છે હો. હારું ડો, વાંધો નહીં, તમને લઈ જવું, પણ મહેમાન ઓથેન જાય ને તો વાબેન પડશે, અને તમે પાછા મહેમાન છો એટલે શોર્ટકટમાં લઈ જઉં.
હા,
હડો મારી ચીડી.
તો શું જુઓ. એટલે મહેમાન ઓય છે હેડે.
અલ્યા અલ્યા, શું થયું મહેમાન?
એટલે મહેમાન, હા, એટલે વાકે કૂતરી છે.
એટલે મહેમાન કૂતરી હિવાની છે, એ પછી આપણી પાળેલી છે. હડો તમે.
એટલે મહેમાન વહેલા કેવું તું હમણાં કડો તો.
હા, એટલે નહીં કઈ હતી, આ તમે લઈ રહેજો, થોડી રહેવા તમને. હડો.
એટલે મહેમાન ઓય ચો લઈને આયા મને?
હા,
હું કૂદીને કેતો
એટલે મહેમાન રસ્તો આવ્યો નહીં.
તો પછી ઓય શું કમ લઈને આયા તા?
એ મહેમાન, મારી વાત સાંભળો, તમે થોડુંક પીશો?
હા, એટલે મહેમાન ચો આવી વાત કરો છો?
હા,
હું ભગત છું કોઈ
માફ કરજો,
તો પછી વાત એવી કરો હતા.
ભૂલ થાય ભૂલ. આ તો મહેમાન શું ખબર હે, તમે મહેમાન છો એટલે અમારે થોડું કેવું પડે.
ના ના, વાત તો સાચી છે પણ હવે વિચાર કરીને બોલજો પાછા.
માફ કરજો, ભૂલ ચોક માફ કરજો.
હારું.
એટલે મહેમાન 10 રૂપિયા પડ્યા
હા, ચમલા 10 રૂપિયા?
એટલે મહેમાન તમે એકદમ 5 મિનિટ ઉભા રહો, હું હાલ તરત પીછે જઈને આવતો રહું.
હા, લે મહેમાન છૂટા નહીં.
હા, નહીં વાંધો નહીં, આપણે ખાતું ચાલુ છે.
ના.
ઓ મહેમાન, આટલે ઉભા રહો, હું હાલ તરત પીછે જઈને આવું ને તમને 5 મિનિટમાં તમારા હાથું જોડે પોકાઈ ગયું.
હા,
હો, હલતા ના.
એટલે આ દારૂડિયા વાદે જ હું ચો વાયકણ આવ્યો. લે મારો ઓછો બાલન ઘેર લઈને જતો તો આ શીખે અડ્ડા લાઈન ઉભો રાખ્યો. અરે મારે ચો જવું કેજો? નહીં ઓમ જાય નહીં ઓમ જાય.
એટલે મહેમાન, એ મહેમાન, હું શું કહું, બાલે ઓળખો છો?
હા, ચી અમાર બાલય
ઓ તમારા
હવે ઓળખું છું.
મને ઘેર લઈ જાઓ.
હેડે આવો ચીડ ચીડી બોલતા ના પાછા હો.
હા, મન લાગે છે આ મહેમાન મને આઢુની લઈ જાય.
નક્કી લાગે છે અરે પૈસા ભાળી ગયો હશે, તેમાં ચીડી થયો હશે. મારો બેટો ચો ચીડ ચીડ હેડ્યો આવે છે. નક્કી કોક ઠેલીમાં છે અને અરે મન મારીને પૈસા પડાઈ લે. મારું બેટું કોઈ મારે હોમું દખતું નહીં. સરપંચ સારું કર્યું તમે પેલા થઈ ગયા. મારો બેટો પૈસા ભાળીને ચેડે છો છે. જાજુ તમે આકા થાજો.
વાહ તારી, અમાર બળું મારવા વાહન થયો છે એમ. અલ્યા હાથ પગ ભાગી નાખું આના તો. એ અમારા ગામના તું શીના હાથાનો અડી લે? હા, અડવાની તાકાત છે તારે? તું યાર મારવા આવી ગયો છે લે. હા, ના છોડો. એટલે અમાર ભરણ શું ના હાથાનો તું અડી લે?
આ બે કેમ લડાય છે?
અલ્યા આ બે ભાઈઓને તો કાયમનું છે, કાયમ લડી તો સી. આ તો હું જોઈને મજા લેતો તો કેવા લડી મારા બેટા.
અલ્યા પણ બેહાય તો એક ના એક જ છે. અલે બેહાય, હા કહેજો. અલે બેહાય, પકડજો બોલપા.
ના છોડું લે, અમાર ગામવાળા શીના હાથાનો અડે લે આવ્યો.
કોણ આડ્યો?
અલ્યા બળું મારવા આવ્યો છે આર્યો.
અલ્યા આ તો મારા આટું છે.
એટલે આઢું, એટલે ફોન તો ઉપાડો.
એટલે ફોન લે ઘેર પડી ગયો હું, તારમાં ભૂલી ગયો હું.
એટલે તાકાત તો અડી જો ખાલી, તને ખબર પડે જો.
અરે બ્યાય કોઈને અડવાની તાકાત નહીં, પ્યાદ નહીં હેડું કોઈને.
એટલે તમને ખબર નહીં, આ તો વાઈન બાપડે મારવા આવ્યો તો.
એટલે એવું નતું, આમ હું તમને કહું, મારો બેટો હું આમ કહીને વતીન હેડ્યો આવતો હતો, તે પીણી કણ બાપડા હાર્યા ઊભા હતા, તે મારો બેટો સક્કુ કાઢ્યું ગીધામથી હોમ કરીને બતાડ્યું. અલ્યા પછી આ તો બરોબર હાર્યા હતા, હું વાત નતો એ ભમાઈ નાખો તો કોઈ ના હોય પટાઈ ગયો તો એનો હોય વાત કરો છો.
એ આઢો હું છે અરે કોઈ હમને જ નહીં પડતા એવું બોલતા જ નહીં.
હા, એટલે આટલું તમને શું કહું કેજો, હું ગોમાન એવો તમે ફોન કર્યો તો તમે ઉપાડ્યો જ ના, શું કરવાનું કહો?
અરે ફોન તો ઉતારમાં ક્યાં પડી રહ્યો છે.
પછી એક જણા કીધું કે રસ્તે રસ્તે હેડી જો, તે રસ્તે રસ્તે જતો હતો અને વચમાં એક દારૂડિયો ભટકણો, તે મને તો અડ્ડા લઈ ગયો. અને તમે જુઓ તો ચિયામ થઈને લઈ ગયો લો, નવરા હેડામ થઈને.
અરે પણ તમે એના વાદે ચો રહેવાના આવશે? એ આખા ગામમાં એક નંબરનો દારૂડિયો છે જ.
પછી આરે આયા તે હું વાંગ કીધું તીરે કે બોલતા ના, માર ચેડે ચેડે હેડે આવો. તે હું તો બોલા ચાલ્યા વગર હેડે આવ્યો. તે હું આટલા લાઈન ઉભા રહ્યા છે અને પછી આરે આયા તે મને તો ડાયરેક્ટ દેવા વાળી જ કરી.
ના ના મહેમાન, તમે જૂઠું બોલો છો. મન બધું યાદ આવી ગયું. બાલય કેવું હતું ખબર છે? આર્યા ઈથી માર ચીડચીડે હેડ્યા અને માર ગીજા માર્યા, મન લાગે પૈસા પાડી ગયા હતા, તે મારા ચીડે ચીડે દોડ્યા.
અરે બળુભા, અરે ચોર નહીં.
તો માર ચીડે શું કમ દોડ્યા હતા?
અરે તમે એમ કીધું છે ખાડો તમારી અહીંયા ઘેર મેલવા આવું એટલે હીરા ચેડ ચેડ આવતા હતા તમારા.
ના ના, હું શું કમ કહું?
એટલે શું બરોબર ગોઠા નહીં ખાલી કો, હમણાં હાલ મેચી મારી નાખું.
અરે બેહાઈ જોઈ મેચી કોઈની મેળવી નહીં તમારે, શાંતિ રાખો તમે તાર. આયરા મારા આઢું સી
તમારે આટલું છે?
ઉવે.
એટલે તા બોલો કે તાણી તો બળુબા એમ કહેતા હતા કે મન મારવા આવી છે.
અરે મારવા નહીં આવતો, આમ આવજો તમે. એટલે બળુભાઈ એમ કહેતા હતા કે હું તમારા એના આટુના ઘેર મેલવા આવું, મારે ચેડે ચેડે બોલ્યા વગર હેડે આવો, એટલે આયરા બાપડા ચેડે ચેડે આવતા હતા.
એટલે મારો ઓપણમાં ના આવ્યું એમ.
ઉવે.
આટલું ભૂલ થઈ ગયું હો.
શું ભૂલ થઈ ગઈ?
મહેમાન છે કોઈ?
અરે મહેમાન નહીં, મારા આઢું સી.
આવો મહેમાન,
હવે શું આવો,
આવો, રોમ રોમ.
હવે શું આવો કહો છો? બાપડે મારા મારા હાથે.
તમે શું કમ માર્યા બાપડા?
હે?
અయ్યા તમે શું કમ માર્યા બાપડા?
એટલે તમે કહો મને મારવા આવી છે પછી હું મારું જ નહીં.
હું હળ હળ જૂઠું બોલો છો.
આઢુ આઢુ,
વાત કરો છો.
હા,
અરે બેરા છે.
આયરા ગોમમાં આયરા એક નંબરના બેરા છે, કશું વાપરતા નહીં, કોણ નો બોલે તાણી વાપરે છે. અને આયરા મગજના ફેલ છે, ઘણી વારમાં ભૂલી જાય છે.
એટલે આઢુ, તમારા ગામમાં અવાજ ભર્યા છે બધા.
હા, અરે બધા આવા છે. આ તો ગામમાં હું છું ને એકલો સારો છું. લે હેડો આઢું, આપણે હવે ક્યાં હેડો.
હવે શું ઘેર આવે? આઈ રે
ચમ લે આઈ રહ્યા એટલે તો પાછા વળી જાઓ.
લ્યોડો હવે
તાણી આ લઈ લો તમારી ઠેલી. શું લાયા છો?
છોકરા માટે ચવાણું.
ચવાણું ને પાપડી. હેડો.